surat શહેરના ઉન વિસ્તારમાં આવેલી ઇકરા ગુજરાતી હાઈસ્કૂલ વેટ લિફ્ટિંગમાં જીતીને આવેલા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહનું આયોજન રાખવામાં આવ્યું હતું. સુરતના ભાટા ગામ ખાતે આવેલ સ્ટેટ લેવલના વેટ લિફ્ટિંગનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના ઉન વિસ્તારમાં આવેલા ઇકરા ગુજરાતી હાઈ સ્કૂલના 12 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સુરત શહેરના ઉન વિસ્તારમાં આવેલી ઇકરા ગુજરાતી હાઈસ્કૂલ વેટ લિફ્ટિંગમાં જીતીને આવેલા વિદ્યાર્થીનો સન્માન રાખવામાં આવ્યો હતો. સુરતના ભાટા ગામ ખાતે આવેલ સ્ટેટ લેવલના વેટ લિફ્ટિંગનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના ઉન વિસ્તારમાં આવેલી ઇકરા ગુજરાતી હાઈ સ્કૂલના 12 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં 8 વિદ્યાર્થીઓ અને 3 દીકરાઓ મેડલ જીતીને આવ્યા હતા, જેમાં 4 ગોલ્ડ, 5 સિલ્વર, 4 મેડલ જીતી સુરત શહેર અને શાળાનું નામ રોશન કરવામાં આવ્યું હતું. જેને લઈને આજે ઉન વિસ્તારમાં આવેલી ઇકરા ગુજરાતી હાઈ સ્કૂલના સંચાલકો દ્વારા બાળકોને સન્માન સમારંભ રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ કેપી ગોમતી હાજર રહ્યા હતા અને બાળકોને ઇનામ આપ્યા હતા. આ પ્રોગ્રામમાં શાળાના સેક્રેટરી સલીમભાઈ ટીચર અને અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી.
હું સેક્રેટરી મોહમ્મદ સલીમ ગુલામ સાયકલવાલા, ઇકરા હાઈસ્કૂલનો સેક્રેટરી.
આજના દિવસે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજના દિવસે જે વિદ્યાર્થીઓ state level weight lifting association દ્વારા આયોજિત surat ખાતે, ભાટા ખાતે આયોજન થયું હતું સ્ટેટ લેવલનું વેટ લિફ્ટિંગ કોમ્પિટિશનનું, એમાં અમારા વિદ્યાર્થી જેટલા ગયા હતા બધા જ મેડલ લઈને આવ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓને કયા કયા પ્રકારના મેડલ આપવામાં આવ્યા?
અમારા 4 વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ લાવ્યા છે અને 4 વિદ્યાર્થીઓ સિલ્વર લાવ્યા છે અને બીજા 5 વિદ્યાર્થીઓ બ્રોન્ઝ લાવ્યા છે. એમ તો આખા ગુજરાતમાંથી વિવિધ ગ્રુપમાં કોઈમાં 80, કોઈ ગ્રુપમાં 80 વિદ્યાર્થી હતા, કોઈ ગ્રુપમાં 50 વિદ્યાર્થી હતા. એમાં આખા ગુજરાત સ્ટેટ લેવલથી વિદ્યાર્થી આવ્યા હતા કોમ્પિટિશનમાં.
એમાંથી ગર્લ્સ કેટલા છે અને બોયઝ?
એ લગભગ અમારા 4 બોયઝ છે અને ગર્લ્સ વધારે છે, 8 જેટલી ગર્લ્સ છે લગભગ.
આપની સંસ્થા તરફથી સુરત શહેર અને ગુજરાતના યુવાઓ અને વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગશો?
એકચ્યુઅલી જોવા જઈએ તો આજે દિવસે ને દિવસે દરેક સમાજને, દરેક વ્યક્તિને ચેલેન્જ વધતી જાય છે. એમાં ખાસ કરીને વિદ્યાર્થી સમાજ, વિદ્યાર્થી જેને હજુ ઘડતર ચાલુ છે, હજુ સમાજમાં આવ્યા પણ નથી, એમને અભ્યાસ સાથે સંસ્કૃતિ, શિક્ષણ અને પોતાની તંદુરસ્તી પર ધ્યાન રાખવામાં આવી ગયું છે એમની સામે. એટલે અમારી સંસ્થા દ્વારા વિદ્યાર્થી તંદુરસ્તીનો પહેલાંથી ખ્યાલ કરવામાં અને વિદ્યાર્થી પોતાની તંદુરસ્તી ધ્યાન આપે એના પ્રયાસ રૂપે અમે સ્કૂલમાં પોતે જીમ ચાલુ કર્યું છે અને અમારા જીમના જે ઇક્વિપમેન્ટ છે એના રિઝલ્ટ સ્વરૂપે અમારા વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ લાવ્યા છે. અને એક જ સંદેશ આપું છું કે દરેક સંસ્થા વિદ્યાર્થીના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન રાખે, કારણ કે દિવસે દિવસે યુવાન છોકરાઓને એટેક આવતા થાય છે, એટલે સ્વાસ્થ્ય પર ધ્યાન આપે એ મારો ખાસ મેસેજ છે.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.